અરે તમે જે આ બેનને જોઈ રહ્યા છો એ બેને વગર માયકે દ્વારકાધીશનું ગીત ગાયું છે, જોરદારનું ગીત ગાયું છે. તમને સાંભળવાની ખૂબ મજા આવવાની છે. તો બને તો આ વિડીયો પૂરેપૂરો જોઈજો અને કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. અને આ બેનનો આ વિડીયો જોવો.